આજે પાપડનુ ચુરમુ અને કાળા મગમાંથી એક સિમ્પલ રેસીપી બનાવશું. તમે જોશો ને તો તમને થશે કે આ તો અમે પણ અમારા ઘરે બનાવીએ છીએ, પણ મારા ઘરે જે રીતે બને છે ને તે રીતે હું તમને બતાવું છું. તો એક વાડકી મગને સારી રીતે ધોઈ કાઢવાના અને એમાં એક ટામેટું એડ કરવાનું અને બેથી ત્રણ ગ્લાસ પાણી એડ કરીને સ્લો ફ્લેમ પર એની છથી સાત વિસલ વગાડશું. એકવાર ખોલીને જોઈ લેવાનું, જો મગ કાચા લાગતા હોય તો થોડું પાણી એડ કરીને ફરીથી વિસલ વગાડવાની. તો જુઓ, મગ સરસ રીતે ચડી ગયા છે. તો હવે બોસ મશીન ફેરવીશું એટલે થોડા ગ્રાઇન્ડ થઈને લિક્વિડ ફોર્મમાં આવી જાય. અને જો આ જ રીતના રાખવા હોય તો પણ રાખી શકાય, પણ ફક્ત રવઈથી એને થોડા સ્મેશ કરી લેવાના. હવે એમાં બધા જ મસાલા કરીશું, પણ આ મસાલાને સોતે કરીને પછી એમાં મગ એડ કરીશું. એટલે તેલ ગરમ થાય એમાં હિંગ, સૂકા લાલ મરચાં, આદુની પેસ્ટ એડ કરવાની અને એને જરાવાર સોતે કરીશું એટલે આદુની જે પણ કચાશ હોય ને એ દૂર થઈ જાય. પછી એમાં સ્વાદ મુજબ મીઠું, પિંચ જેટલી હળદર, લીલા મરચાંનો મસાલો એડ કરવાનો. લીલા મરચાંનો મસાલો ટેસ્ટ અકોર્ડિંગ તમારે એડ કરી દેવાનો અને એને સ્લો ફ્લેમ પર સોતે કરીશું. મસાલા સોતે કર્યા પછી મગ એડ કરીશું. ઘણા લોકો મગમાં જ બધા મસાલા એડ કરી દે છે અને પછી હિંગ અને સૂકા લાલ મરચાંનો વઘાર કરે છે, પણ તમે આ રીતે એકવાર જરૂરથી બનાવી જોજો, તમને ખૂબ જ ભાવશે. મગને એડ કરીને કન્ટિન્યુ સ્ટર કરીશું, નહીંતર એ તળિયે સ્ટીક થઈ જશે. અને મગ પણ થોડા થીક છે, તો કુકરમાં પાણી નાખીને પછી એ જ પાણી જરૂરિયાત મુજબ એડ કરીશું. એટલે મગને એકદમ જાડા પણ નથી રાખવાના અને એકદમ પતલા પણ નથી બનાવવાના. આ મગ ઓછી મહેનતે એકદમ ટેસ્ટી બને છે અને પચવામાં પણ એકદમ હલકા છે. એટલે માંદો માણસ કે પછી આપણે ડાયટિંગ જો કરતા હોઈએ ને તો પણ આ મગ ખાઈ શકાય. આ મગને રાઈસ સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. લાસ્ટમાં કોથમીર એડ કરી લેવાની અને સ્લો ફ્લેમ પર એને ગરમ કરીશું. ત્યાં સુધી પાપડનુ ચુરમુ બનાવી લઈએ. તો પાપડને શેકી લીધેલો છે, બે પાપડનો યુઝ કર્યો છે અને પાપડનો એકદમ ચૂરો કરી લેવાનો. મેં પાપડનો ચૂરમો બનાવવા માટે લસણવાળા પાપડનો યુઝ કરેલો છે. તમે ચાહો તો મરીવાળા પાપડ કે પછી જે ડબલ પાપડ આવે છે ને તે પણ યુઝ કરી શકાય. હવે એમાં ફાઇનલી ચોપ કાંદો અને ચાટ મસાલો એડ કરવાનો. મારા બા તો આમાં તેલ પણ નાખતા હતા અને જુવારના રોટલા સાથે ખાતા હતા. એકદમ જ સરસ લાગે, કોઈ શાકની પણ તમને જરૂર નહીં પડે.
તો આ રીતે તમે એકવાર જરૂરથી બનાવજો. તો પાપડનુ ચુરમુ રેડી છે. તો ડિનર માટે નરમ મગ હોય, પાપડનુ ચુરમુ, કાંદા ટામેટાની સલાડ અને રોટલી હોય તો ગુજરાતી થાળી ખાવાની મજા પડી જાય.
તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. Till then, bye.